ચોરીની ઘટના સામે આવી છે. ગત મધ્યરાત્રિએ તસ્કરો મંદિરમાં પ્રવેશ્યા હતા અને દાનપેટીની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ હતી, જેથી તુરંત જ આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. શ્રાવણ માસની શરૂઆત થઈ છે. મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. એવામાં મધ્યરાત્રિએ પાલ સ્થિત આવેલા અટલ આશ્રમમાં પારદેશ્વર મહાદેવ મંદિરમાં ચોરીની ઘટના બની હતી. મધ્યરાત્રિએ આવેલા તસ્કરો મંદિરમાંથી દાનપેટીની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે જ્યારે મંદિરમાં ચોરીની જાણ થતાં ત્યાં લાગેલા સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા હતા, જેમાં બે શખ્સો મંદિરમાં પ્રવેશીને ચોરી કરતા નજરે ચડ્યા હતા. તસ્કરો એટલી હદે બેફામ બન્યા છે કે તેઓ હવે મંદિરમાં પણ ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. વિશ્વનું સૌથી મોટા પારદ શિવલિંગની વાત કરવામાં આવે તો તે માત્ર ગુજરાતના સુરતમાં છે. 2351 કિલોનું મર્ક્યુરીથી બનેલું આ પારદ શિવલિંગના દર્શન માટે મોટી સંખ્યામાં શ્રાવણ માસમાં ભક્તો અહીં આવે છે. શ્રાવણ માસની શરૂઆત થઈ છે અને તે પહેલા જ મધ્યરાત્રિએ મંદિરમાં ચોરી થતા ચકચાર મચી જવા પામી છે. સામે આવેલા સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે બે શખ્સો મંદિરમાં પ્રવેશ